ખેડબ્રહ્મા તંત્રની ઘોર બેદરકારી આવી સામે તંત્ર કેમ ખેડબ્રહ્મા શહેરમાં આવેલ નવકાર ભવાની કોમ્પ્લેક્સમાં ગટરનું પાણી ઉભરાતા દુકાનદારો અને રાહદારીઓ અને આશીષ હોટેલમાં જતા દર્દીઓને ભારે મુશ્કેલીમાં મુકાયા તેવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં લક્ષ્મીપુરા ચાર રસ્તાની બાજુમાં વિમલનાથ જૈંદિરાસરની પાછળ આવેલ નવકાર ભવાની કોમ્પ્લેક્સની ગટરનું પાણી રોડ ઉપર ભરાઈ રહ્યું છે અને જાહેર રસ્તા પર આડેધડ વાહન પાર્કિંગ કરી રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો છે તો શું ખેડબ્રહ્મા તંત્રમાં છે શું આ નૌકાર ભવાની કોમ્પ્લેક્ષના માલિકોને કોઈ પણ જાતનો ડર છે કોમ્પ્લેક્સના માલિકોને કોઈ પણ જાતનો ડર છે નથી નૌકાર ભવાની કોમ્પ્લેક્સના માલિકો સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરી રહ્યું રોજે રોજની આ સમસ્યાથી જાહેર જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી નૌકાર ભવાની કોમ્પ્લેક્સના સંચાલકોને કાયદાનો કોઈ ડર નથી તેવું લાગી રહ્યું છે અને દેરા સ્થરમાં તથા કોમ્પલેક્ષની બાજુમાં આવેલા હોસ્પિટલમાં આવતા જતા રાહદારીઓ અને વાહન માલિકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે આ નૌકાર કોમ્પ્લેક્ષમાં પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં તે પાર્કિંગનો ઉપયોગ કરવામાં કેમ નથી આવતો તંત્ર શું કરી રહ્યું છે તે ખબર પડી નથી તો તંત્ર આ માલિકો સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે કરશે તેવી લોકમાંગ ઉઠવા પામે છે અને કોઈ પણ જાતનો રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ કોમ્પ્લેક્ષના માલિક કે ખેડબ્રહ્મા તંત્ર તે જોવાનું રહ્યું એટલે તંત્ર દ્વારા કાયદાનું પાલન કરાવશે કે કેમ તે જોવાનું રહ્યું અને ઘટતી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું અને તે જોતા રહો આવતા અંકમાં